જય માતાજી મિત્રો બધાને. તો જો આ 7 9 15ની સાઈઝ છે. જો આ ભાઈ રહ્યા એ કચ્છથી આવ્યા છે, અંજારથી. અંજારથી બેલા જોવા આવ્યા છે બાઇક લઈને. તો અંજાર અહીંથી થાય એમાં 150 કિલોમીટર. હવે બાઇક લઈને ભાઈ બેલા જોવા આવ્યા છે ને બેલા એમને ફૂલ સંતોષ થયો કે ના, બેલા બરાબર છે એમ, ધક્કો માથે નથી પડ્યો ભાઈને. આપણે જે નાના બેલા બતાવ્યા, પણ નાના બેલા કરતાં મોટા બેલા સારા છે, જોવો તમે. અને આપણે આ ખાણમાં પાણી ભર્યું હતું, અત્યારે પાણી ખાલી કરી અને બેલા કાપવાનું ચાલુ કર્યું છે આમાં. તો બેલા જોવો તમે કેવા છે, એક નંબર માલ છે આમાં, આમ કાંઈ ઘટે એવું નહીં બેલામાં. 7 9 15ની સાઈઝ છે અને ફૂલ કડક છે. તમે લૂણો બૂણો ગયો ને આમાં લૂણો ન ખાય. આ પાણો આમ ફૂલ મજબૂત છે, આમાં કાંઈ ઘટે એવું નથી પાણામાં. જોઈ જુઓ, આ ભાઈ અહીંયા આવીને જોવે છે, ચાવી બાવી ગહે છે ને આમ બધું સરખા બેલા જોવે, પણ ભાઈ કે આપણે આ બેલા લઈ આવવા છે, બેલા ગઈમાં છે, કાંઈ વાંધો નથી. રેડી. હવે અહીંથી અમારે કચ્છ અંજાર બાજુની ગાડી ગોતવાની છે. કોઈ જો ગાડીવાળા આવતા હોય આ બાજુ અમારે મોરબી બાજુ તો કહીજો, તો આપણે અહીંથી એ ભાઈને ભાડું જે થતું એ દઈ અને પાણા પહોંચાડી દઈશું. જો ભાઈ પછાડે તમે બેલું જુઓ, બેલામાં આમાં ખરોચે નથી આવે એવું, અમુક ખૂણા બૂણા ભાંગે એ અલગ વાત છે, બાકી બેલું કડક જ છે. રેડી. અને આ બેલા જેને જોતા હોય ને એ કોન્ટેક કરજો, બેલા મળી રહેશે. મારું નામ સાગર છે અને મારો મોબાઈલ નંબર આપી દઉં, 6353248051. અને જે લોકોને કાંઈ બીજો સવાલ હોય તો એ કોમેન્ટ કરજો, કોમેન્ટમાં હું જવાબ આપી દઈશ, બધાને જવાબ આપું જ છું. પણ જે આગેના લોકો છે એ લોકોને ગાડીનો મેળ તમારે કરવો પડશે. બાકી કચ્છ બાજુ છે અત્યારે અહીંયા ગાડીનો મેળ ચાલુ છે, જો થઈ જાય તો કાંઈ વાંધો નહીં, બાકી તમારે કાંઈક ગાડીનો કોન્ટેક કરવો પડશે. બાકી બેલા તમે અહીંયા આવો એટલે મળી રહેશે. રેડી. તો બસ બીજું તો કંઈ કહેવાનું નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. બાકી બેલા જોતા હોય તો આવી જાઓ. બાકી ખાણ આપણે પોતાની જ છે, એટલે આમાં કોઈ પણ જાતનું કમિશન લેવાનું નથી. જે બેલાનો ભાવ છે એ જ રહેશે. રેડી. એટલે જેને બેલા જોતા હોય એ કોન્ટેક કરો.